જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વિશ્વકર્મા પુરાણની કથા. જે મનુષ્ય પ્રભુ કૃપાની આ લીલાનું શ્રવણ કરે છે તેને પ્રભુની માયાનો મોહ સ્પર્શી શકતો નથી અને તેના સર્વે બંધનો દૂર થાય છે. સર્વે મનોરથો સિદ્ધ થઈને અંતે મોક્ષગતિને પ્રાપ્ત કરે છે. વળી આ લીલાનું સતત પઠન કરનાર મનુષ્ય સર્વે પુરુષાર્થને પ્રાપ્ત કરે છે અને મનુષ્ય લોકમાં તથા સ્વર્ગ લોકમાં બંને સ્થળે શ્રેષ્ઠ સુખ ઉપભોગ કરે છે. પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય વીસમો, પાતાળ અને નર્કલોકનું વર્ણન. હે સૂતજી, ઋષિઓ બોલ્યા, અગાઉ તમે અમને પાતાળનું ટૂંકમાં વર્ણન કરેલ, તે હવે વિસ્તારથી કહો. હે ઋષિઓ, સૂતજી કથા આગળ વધારતા બોલ્યા, શ્રી વિશ્વકર્મા પ્રભુની અનંત વિભૂતિઓ છે, તે જ રીતે તેમની લીલાઓ પણ અનંત છે. મહાજ્ઞાની પણ તેનો પાર પામી શકતા નથી. અરે એમના ભક્તો પણ લીલાનો પાર પામવામાં નિષ્ફળ ગયા છે. હવે બ્રહ્મલોકની ઉપર આવેલ લોકનું વર્ણન કરું છું. ધ્રુવ મંડળથી ઉપર ચાર કરોડ ગાંવ દૂર મહાલોક છે. મહાલોકથી આઠ કરોડ દૂર જનલોક અને તે જનલોકથી બત્રીસ કરોડ ગાંવ દૂર તપલોક, ત્યાંથી ઓગણપચાસ કરોડ ગાંવ દૂર સત્યલોક અને તેનાથી ચાર કરોડ ગાંવના અંતરે વૈકુંઠ લોક છે. ત્યાં વિરાટ વિશ્વકર્મા પ્રભુના સ્વરૂપના વિષ્ણુ પ્રભુ વાસ કરે છે. આને ગૌલોક પણ કહે છે. જે ભક્ત જીવનભર પ્રભુમાં રત રહે છે તેને આ લોક પ્રાપ્ત થાય છે. ઉપર સૂર્યલોકથી ચાલીસ હજાર ગાંવ નીચે આવતા વચ્ચે રાહુ નામના દૈત્યનું સ્થાન છે. રાહુ સિંહકા નામની રાક્ષસીનો પુત્ર હતો. રાહુથી નાના સો એના ભાઈઓ છે, જે કેતુના નામથી પ્રસિદ્ધ છે. સમુદ્ર મંથન કરતા મળેલ અમૃતનું પાન કરતા દેવોની હારમાં છુપાઈને બેસી જતા કંઠ સુધી અમૃતપાન કરતા રાહુને અમરત્વ પ્રાપ્ત થયું હતું અને આથી જ રાહુને ગ્રહ મંડળમાં સ્થાન આપ્યું. પણ ત્યારથી રાહુને સૂર્ય અને ચંદ્રમા સાથે દુશ્મનાવટ શરૂ થઈ હતી. આ વેરને કારણે તે રાહુ કોઈ વાર સૂર્ય ચંદ્રને ગળી જવાને તેમની સામે આવે છે. આથી રાહુનો છાયો સૂર્ય અને ચંદ્ર પર પડવાથી ગ્રહણ થાય છે. હવે આ રાહુથી પણ ચાલીસ હજાર ગાંવ દૂર નીચે ઉતરતા સિદ્ધો, ગંધર્વો, વિદ્યાધરો, ચારણોના નિવાસો છે. આ નિવાસોથી નીચે ઉતરતા અંતરિક્ષ છે. એ અંતરિક્ષમાં ભૂત, પિચાસો વગેરેના નિવાસો છે. અંતરિક્ષની નીચે આપણી પૃથ્વી આવેલી છે. હવે આ પૃથ્વીના તળિયે વસેલા લોકનું વર્ણન કરું છું, તે તમે ધ્યાનથી સાંભળો. પૃથ્વીની નીચે સાત પાતાળ આવેલા છે. તેના નામો છે અતળ, વિતળ, સુતળ, તળાતળ, મહાતળ, રસાતળ અને ત્યાર પછી પાતાળ. આ પાતાળમાં દાનવો, દૈત્યો અને નાગો સ્વર્ગના દેવો કરતા પણ વધારે ઉત્તમ એવા સુખ વૈભવો ભોગવે છે. એ સઘળા જુદી જુદી માયાઓના જાણકાર હોય છે અને આનંદ પ્રમોદ કરતા મોજથી રહે છે.
બલ નામે દાનવની વિવિધ પ્રકારની માયાઓને કારણે આ લોકમાં વિવિધ રચનાઓ કરવામાં આવેલી છે અને આથી તેઓ વિવિધ જાતના સુખો ભોગવે છે. આ પાતાળમાં સૌથી પહેલું પાતાળ અતળમાં મય દાનવનો પુત્ર અગણિત દાનવો સહિત રહે છે. તેની નીચે વિતળ પાતાળ છે. તેમાં હાટકેશ્વરની મૂર્તિ પણ છે. હાટકેશ્વર પ્રભુ અહીં રહીને તેમના વહાલા ભક્તોનું રક્ષણ કરીને અણમોલ સુખ અર્પે છે. વિતળ નીચે સુતળ આવેલું છે. સમૃદ્ધિઓના અધિપતિ બલિરાજા અહીં રહે છે. ચોમાસાના ચાર મહિના ભગવાન શ્રી હરિ બલિરાજાને ત્યાં રહે છે. સુતળ નીચે આવેલ પાતાળ તળાવમાં ત્રિપુરાધિપતિ મય દાનવ રહે છે. તળાતળ નીચે મહાતળ નામનું પાતાળ છે. અહીં અનેક જાતના નાના મોટા માથાવાળા સર્પો તથા નાગો રહે છે. મહાતળના તળિયે રસાતળ નામનું પાતાળ છે. દેવો સાથે જેમની સદાયની દુશ્મનાવટ છે એવા દાનવો તથા દૈત્યો રસાતાળમાં રહે છે. આ છ પાતાળના તળિયે પાતાળ છે, જ્યાં ઉત્તમ પ્રકારના નાગદેવોના વંશજો રહે છે. નાગ લોકોની વસ્તી જેવા ને છેલ્લા પાતાળ નીચે એકસો ને વીસ હજાર ગાંવ દૂર પ્રલયકાળની મૂર્તિ સમાન અને ભગવાનના તપોગણ રૂપી પ્રભુ શેષ નારાયણ રહે છે. હે મહાઋષિ શૌનક, સૃષ્ટિ વિશે તમારા સૌના મનમાં જે મૂંઝવણ ભર્યા પ્રશ્નો હતા તે સર્વે મેં વિસ્તારપૂર્વક કહીને મૂંઝવણ લગભગ દૂર કરી નાખી છે. પ્રભુ વિશ્વકર્માની આજ્ઞાથી ઉત્પન્ન થયેલી આ સૃષ્ટિ અંગે તમે જે કાંઈ પૂછ્યું મેં તમને કહી સંભળાવ્યું. પ્રભુ પોતાની માયાથી અને ઈચ્છાથી સૃષ્ટિની રચના કરે છે. તેઓ ઈચ્છે ત્યાં સુધી સૃષ્ટિને ટકાવી પણ રાખે છે અને અંતે મહાપ્રલય કરી પોતાનામાં લય કરીને લીન કરી નાખે છે. પ્રભુની અપરંપાર માયાનો કોઈ પાર નથી. ઉપર જણાવેલા સાત પાતાળો, પૃથ્વી અને ઉપરના જે બધા લોક છે તે સઘળામાં વિશ્વકર્મા પ્રભુ વિવિધ સ્વરૂપે વિદ્યમાન હોય છે. તે સ્વરૂપને યોગ્ય રીતે ભજતા એવાને સ્થાનોની જીવાત્માઓને તેમના અંત પછી યોગ્ય લોક વિશે પુનર્જન્મ આપે છે, અથવા તો યોગ બળ કે ભક્તિના પ્રભાવથી પ્રભુ તેમને પોતાનું પદ આપે છે. સૃષ્ટિનું અને પરમાત્માનું આ ઘટના ચક્ર સતત ચાલ્યા જ કરે છે. ઋષિઓ નર્ક વિશે જાણવાને થનગની રહ્યા હતા. આથી સૂતજીને કહેવા લાગ્યા કે હે સૂતજી, તમે જે નર્ક વિશે વાત કરી તે કેટલા નરકો છે? તે નરકોને પ્રાપ્ત થયેલા જીવાત્માઓને ત્યાં કેવા પ્રકારની યાતનાઓ ભોગવવી પડે છે અને કેવા કુકર્મો કરવાથી નર્ક પ્રાપ્ત થાય છે? અમારા આ મૂંઝવણભર્યા પ્રશ્નોના ઉકેલ જણાવો. હે મહર્ષિઓ, સૂતજી બોલ્યા, મારા જ્ઞાન મુજબ હવે હું તમને નર્કની યાતનાઓ વિશે જણાવીશ, તે તમે સાંભળો. ત્રિલોકની મધ્યમાં આવેલ આ નરકોનો પ્રદેશ દક્ષિણમાં આવેલો છે. આ પ્રદેશ જળની ઉપર છે અને ભૂમિની નીચે છે. એના અધિપતિ યમરાજ છે. યમરાજા સર્વે પિતૃગણોની સાથે સંયમની નામે પોતાની નગરીમાં રહીને પોતાના દૂતો મારફત તમામ નરકોનું સંચાલન કરે છે. તે દૂતો ભયાવહ દેખાવના, વિચિત્ર સ્વરૂપવાળા અને ભયાનક આયુધો ધારણ કરનારા છે. મૃત્યુ પછી જીવને દૂતો યમરાજ સામે ઊભો કરે છે.
ભગવાનના અંશરૂપ ધર્મરાજાના નીતિ નિયમોને આધીન રહી યમને જીવાત્માને કર્મોના આધારે તેની સજા ફરમાવે છે. તે સજાના આધારે જે યાતનાઓ ભોગવવી પડે છે તેનો ઉપભોગ કરવા માટે યમદૂતો તે તે નર્કમાં જીવાત્માને લઈ જાય છે. નરકો અઠાવીસ જેટલા છે, જેમના નામો નીચે મુજબ છે. સૌરવ, મહારૌરવ, કુંભીપાક, અંધકૂપ, તામિસ્ત્ર, અંધાત્મિસ્ત્ર, ખલીપત્રવન, કૃમિભોજન, શ્રદ્રથ, તપ્તસુર્મી, વ્રજકેટક, શાલમલી, અંધકૂપ, સુકટમુખ, વૈતરણી, પિયોદ, પ્રાણયેધ, વિશાસન, બાલભટ્ટા, સારમેયાદાન, ક્ષારદુર્દભ, ખયહપાન, અવિચી, રક્ષોગણ, ભોજન, શુલાપ્રેત, દંદશુક, અવ્રતિરોધન, સૂચિમુખ અને પર્યાવર્તન. આ દરેક નરકોમાં આવેલા જીવાત્માને તેના કર્મોને આધીન રહીને અનેક પ્રકારની યાતનાઓ ભોગવવી પડે છે. આમ પોતાના કરેલા કર્મનો ઉપભોગ કરીને સમય જતા તે કર્મનો ક્ષય થાય છે, ત્યારે જ જીવાત્માનો નરકમાંથી છુટકારો થાય છે. પછી તે જીવાત્માને તેના કર્મોને આધારે અવનવી યોનિઓમાં જન્મ થાય છે. હવે કેવા કર્મો કરવાથી કેવા પ્રકારનું નર્ક પ્રાપ્ત થાય છે તે તમે સાંભળો. રૌરવ નર્ક. આ નર્કમાં આવેલા જીવાત્માને રૂરુ નામનું ભયાનક પક્ષી ચારે તરફથી ઘેરી વળે છે અને જીવાત્માને પોતાની સાંચો મારીને ઘાયલ કરીને પછી તેને ખાય છે. આથી જીવાત્મા બહુ જ દુઃખી થાય છે. દ્વેષ બુદ્ધિથી પોતાના સ્વાર્થને ખાતર અન્ય જીવોને હેરાન પરેશાન કરે છે. તે જીવો આ નર્કમાં આવે છે. અહીં પોતે જેનો નાશ કર્યો હોય તેવા જ જીવો રૂરુ પક્ષની રૂપ લઈને તેનો બદલો લે છે. મહારૌરવ નર્ક. માત્ર પોતાનો જ સ્વાર્થ જોનારા અને સ્વાર્થાંધ માનવી પોતાના પેટ ભરવા માટે જે જીવોની હિંસા કરે છે, જેનું માંસ ખાઈને પોતાના દેહને પુષ્ટ કરે છે, આવા દયાહીન નરાધમ માનવી મૃત્યુ પછી આ નર્કમાં આવીને ભયાનક યાતનાઓ ભોગવે છે. આવા જીવાત્માઓને જ્યાં સુધી પાપો બળતા નથી ત્યાં સુધી તેમની તેલની કઢાઈમાં યમદૂતો ઉકાળે છે અને કારમી વેદના પહોંચાડે છે. કુંભીપાક નર્ક. રાક્ષસથી પણ વધારે ક્રૂર સ્વભાવના, જીવતા જીવોને શેકીને ખાનાર યા રાંધીને ખાનારા આવા માનવોને યમદૂતો કુંભીપાક નામના નર્કમાં લાવીને ઉકળતા તેલની કઢાઈમાં નાખે છે. તેઓ અહીં ભયાનક પીડાથી પોકારો કરતા તેમના કર્મો પૂરા થાય ત્યાં સુધી આવી યાતનાઓ ભોગવવી પડે છે. કાલસૂત્ર નર્ક. આ નર્ક તાંબાના પતરાનું બનેલું છે અને તેની દિવાલો એકદમ ગરમ લાહી જેવી હોય છે. અહીં જે જીવાત્માઓ આવે છે તે ભયાનક રીતે દાજીની યાતનાઓ ભોગવે છે. પશુના શરીર ઉપર જેટલા રૂવાડા હોય છે તેટલા સહસ્ત્રો વર્ષો સુધી આવી અસહ્ય પીડાઓ ભોગવીને પછી જ જીવાત્મા અહીંથી છૂટે છે. બ્રાહ્મણો કે વડીલોનો તિરસ્કાર કરનાર, અપમાન કરનાર આ નર્કમાં આવે છે.
તામિસ્ત્ર નર્ક. બધા નરકો કરતા મહાભયાનક નર્ક છે. જે જીવાત્માએ પરસ્ત્રી પર બુરી નજર નાખી હોય, યા તેનું હરણ કરીને તેની પજવણી કરી હોય, યા તો બીજાના ધન ઉપર કબજો કરીને જલસા કર્યા હોય, તેવા જીવાત્મા ભયાનક નર્કમાં આવીને અનેક પ્રકારની અસહ્ય વેદનાઓ ભોગવે છે. અહીં તેને કંઈ પણ ખાવા પીવાનું મળતું નથી. આ નર્કમાં હંમેશા અંધકાર જ હોય છે. અંધતામિસ્ત્ર નર્ક. આ નર્ક જેવું તેનું નામ છે તેવા જ તેના ગુણો ધરાવે છે. અહીં ભયાનક અંધકાર વ્યાપેલો હોય છે. અહીં જે જીવાત્માઓ આવે છે તેઓ પાર વિનાની પીડાઓ ભોગવીને આંધળા જેવો મૂઢ થઈ જાય છે. જે માનવી અન્ય સાથે છેતરપિંડી કરીને વિશ્વાસઘાત કરે છે તેઓ આ નર્કમાં આવે છે. અસિત પત્રવન નર્ક. જે માનવી પોતાના ધર્મનો ત્યાગ કરીને પાખંડ ધર્મનો આશરો લે છે, ભયંકર અભિમાન અને દંભને પોષનારા નર્કમાં આવીને ભયાનક યાતનાઓ ભોગવે છે. યમના દૂતો તેમને ચાબુકોથી મારે છે. આથી જીવાત્મા આમ તેમ નાસવા લાગે છે. આ નર્કમાં જે વૃક્ષો છે તેના પાંદડા તલવારની ધાર જેવા હોવાથી જીવાત્માઓ ભયાનક કારમી વેદનાઓ ભોગવે છે. કૃમિ ભોજન નર્ક. આ નર્કમાં આવનારા જીવોને પૂરતું ખાવાનું મળતું નથી અને અહીં કીડા બનીને રહેવું પડે છે અને ખાવામાં પણ કીડાનું જ ભોજન કરે છે. જે જીવાત્મા પોતાના જીવનમાં એકલપેટા હોય છે, આથી અતિથિઓના સત્કાર કરતા નથી, તેમને ભોજન કરાવતા નથી, તેવા જીવો આ નર્કમાં અસહ્ય પીડા ભોગવે છે. સંદ્રશ્ય નર્ક. આ નર્કમાં યમદૂતો જીવાત્માને ગરમ ધગધગતા ચીપિયા વડે પકડે છે અને પારાવાર યાતનાઓ આપે છે. તેમની ચામડીને સાણસા વડે ખેંચીને ઉતારડી નાખે છે. જે માણસ બ્રાહ્મણને લૂંટતો હોય યા ચોરી કરતો હોય તે આ નર્કની યાતના ભોગવે છે. વજ્રકંટક અને શ્યામલી નર્ક. આ નર્કમાં શ્યામલીના વૃક્ષો આવેલા છે. જે મનુષ્ય પશુ પક્ષી પ્રાણીઓ સાથે મૈથુન કરનાર હોય છે તેને આ નર્કમાં આવવું પડે છે અને યાતનાઓ ભોગવવી પડે છે. તે જીવાત્માને શ્યામલી વૃક્ષ ઉપર ચડાવીને ટોચ પરથી યમદૂતો નીચે પટકે છે. આમ તે વૃક્ષની ડાળીઓમાં ભરાતો અથડાતો નીચે પડે છે. તે સમયે વૃક્ષના વજ્ર સાથે કાંટાઓ વાગવાથી જીવ અસહ્ય પીડા ભોગવે છે. અંધકૂપ નર્ક. હિંસક પ્રાણીઓનો ખોરાક જે જે નાના પશુઓ છે તેમના ખોરાક આંચકીને પોતાનું પેટ ભરનારા જીવાત્માઓ આ નર્કમાં આવીને પાશવી યાતનાઓ ભોગવે છે. શુકટમુખ નર્ક. અયોગ્ય કર્મ કરનારા જીવાત્માઓને યમ પાશ વડે બાંધીને યમદૂતો પારાપાર યાતનાઓ આપતા આપતા નર્કમાં ખેંચી લાવે છે. વૈતરણી નર્ક. આ નર્ક નદી સ્વરૂપ છે. આ નદીના જળના સ્થાને લોહી, પરુ, મૂત્ર, વિષ્ઠા વગેરે ભયંકર પદાર્થો વહે છે. તેમાં દુર્ગંધ મારતા માંસના લોચાઓ ખદબદતા હોય છે. આ નદીમાં જે પાપીઓને લાવીને નાખવામાં આવે છે તે જીવાત્મા જાણી જોઈને પોતાની ફરજોનો ત્યાગ કર્યો હોય છે. આ નદીમાં જીવાત્માને અનેક ભયાનક કીટાણુઓ ફોલીને ખાઈ જાય છે.
પિયોદ નર્ક. જે માનવી ઉચ્ચ કુળનો હોય અને પોતાના ધર્મનો ત્યાગ કરે છે તેવા જીવાત્માને યમના દૂતો આ નર્કમાં લાવીને અસહ્ય યાતનાઓ આપીને ભયાનક રીતે પજવે છે. આ નર્ક સાગર જેટલો વિશાળ વિસ્તાર ધરાવે છે. આમાં લોહી, માંસ, લીઠ, મળમૂત્ર વગેરે વસ્તુથી ભરેલો હોય છે અને જીવાત્માને યમદૂતો જબરજસ્તી ખવડાવે છે. અગર ન ખાય તો ચાબુકથી મારી મારીને ચામડી ઉતરડી નાખે છે. પ્રાણરોધ નર્ક. અહીં આવનારા પાપી જીવાત્માઓને યમદૂતો રેતીમાં અડધા દાટીને તેના ઉપર ભયાનક ધારવાળા તીરો મારે છે. જે પાપીઓ પોતાના જીવનકાળમાં નિર્દોષ પ્રાણીઓનો શિકાર કર્યો હોય તેવા જીવો અહીં આવે છે. વિશશન નર્ક. જે જીવાત્માઓને પોતાના જીવનમાં દંભ, આડંબર કર્યું હોય યા ખોટું આચરણ કર્યું હોય એવા દંભી જીવોને યમદૂતો અહીં ઢસડીને લાવે છે. તેના પર રાય જેટલા કટકા કરીને ભયાનક પીડા આપે છે. બાલાભક્ષ અને આરમેયાદાન નર્ક. પરાયાને રીબાવનાર, પરેશાન કરનાર, અસહ્ય પીડા આપનાર, અન્યને વિષ આપનાર, આગ લગાડનાર, લૂંટફાટ કરનાર પાપી જીવો આ નર્કમાં આવીને ભયાનક યાતનાઓ ભોગવે છે. અહીં ભયાનક રાક્ષસી કૂતરાઓ તેમને ફાડીને ખાય છે. ક્ષાર કર્દમ નર્ક. જે મનુષ્ય પોતાના વડીલ, જ્ઞાની, ઉચ્ચ સદગુણી સંસ્કારીને અભિમાનની આડ ધરીને નમન કરતો નથી, સન્માન આપતો નથી અને અપમાન કરે છે, તે માનવી મરણ પછી આ નર્કમાં આવીને યાતનાઓ ભોગવે છે. અયઃપાન નર્ક. આ નર્કમાં આવતા પાપી જીવોએ પોતાના હયાતમાં મદ્યપાન વગેરે નહીં પીવાની કે માંસાહાર નહીં કરવાની ચીજોને ખાનપાનમાં ઉપયોગ કર્યો હોય માટે તેઓ અયઃપાન નર્કમાં આવીને ભયાનક પીડાઓ ભોગવે છે. અહીં યમદૂતો જીવાત્માના મોંમાં ધગધગતા ગરમ સળિયા નાખીને યાતનાઓ આપે છે. ખેવયી નર્ક. જે મનુષ્ય જીવન પર્યંત જૂઠું જ બોલે છે અને અસત્ય આચરણ કરે છે, જૂઠી સાક્ષી પૂરે છે યા કોઈ છેતરપિંડી કરે છે, તેવા જીવો આ નરકમાં આવીને ઊંચા પહાડ પરથી ગબડાવીને પારાવાર યાતનાઓ ભોગવે છે. રક્ષોગણ ભોજન નર્ક. કોઈ પણ પુરુષને વિના કારણથી મારી નાખનાર આ નરકમાં આવે છે. જે સ્ત્રીઓ પુરુષની હત્યા કરે છે અને આ નરકમાં આવીને અસહ્ય યાતનાઓ ભોગવે છે. શૂલપ્રોત નર્ક. જે માનવી બીજાને વિશ્વાસમાં લઈને નિર્દોષ નિયતથી માનવીને કે બીજા જીવને દુઃખ પહોંચાડે છે અને તેની હત્યા કરે છે યા બંધનમાં પૂરે છે, એવા જીવોને આ નરકમાં લાવીને યમદૂતો મોટા અણીદાર ભાલાથી તેના શરીરને લોહી લુહાણ કરી નાખીને યાતનાઓ આપે છે. દંદશુક નર્ક. ઝેરીલા માનવીઓ અન્ય માનવીને કે પશુઓને અનેક જાતની પીડાઓ આપે છે, તેમને પરેશાન કરે છે. એવા પાપી જીવોને યમદૂતો આ નરકમાં ખેંચી લાવે છે અને પારાવાર યાતનાઓ આપે છે.
અવર નિરોધન નર્ક. કોઈ પણ માનવીને અંધારિયા કૂવામાં, ગુફામાં, ખાડામાં કે મકાનમાં વિના કારણે કેદ કરવામાં આવે છે, તેવા પાપી જીવોને યમદૂતો અહીં ઢસડી લાવીને નાખે છે. અહીં એ જીવને ઊંડા કૂવામાં નાખીને ગુંગળાવવામાં આવે છે અને પારાવાર પીડા આપવામાં આવે છે. સચીમુખ નર્ક. જે માણસ અધિક ધનવાન હોય પણ સ્વભાવે લોભી હોય અને અભિમાન ધરાવતા હોય છે, જરૂરતમંદ માનવીને મદદ ન કરતા પરેશાન કરે, અપમાન કરે, તેવા પાપી જીવો આ નરકની ભયાનક યાતનાઓ ભોગવે છે. પર્યાવર્તન નર્ક. જે માનવી અતિથિઓનો આદર સત્કાર ન કરે અને હળધૂત કરીને ભગાડી મૂકે, તિરસ્કાર કરે, અપમાન કરે, તેવા જીવો આ નરકમાં આવતા યમદૂતો ભયાનક ચાંચોવાળા પક્ષીઓના ટોળામાં ફેંકી દે છે અને પક્ષીઓ તેને ચાંચો મારીને યાતનાઓ પહોંચાડે છે. હે મુનિજનો, સૂતજી બોલ્યા, ઉપર મુજબના મેં તમને નરકોનું વર્ણન કરીને બતાવ્યું. આ સિવાય યમલોકમાં આનાથી નાના હજારો નરકો આવેલા છે. ત્યાં જતા પાપી જીવાત્માને પારાવાર પીડાઓ ભોગવવી પડતી હોય છે. પોતાના જીવનમાં કરેલ દુષ્ટ કર્મોનો પસ્તાવો કરતા સમય જતા કર્મને આધારે પ્રાપ્ત થનાર ચોર્યાસી લાખ યોનિમાંથી કોઈ પણ યોનિમાં જન્મ ધારણ કરે છે. આ જગતમાં જીવાત્માઓને જે જે યોનિમાં જન્મ લે છે તેમાં પ્રાણી, સર્પ, કીડા, મકોડા વગેરેનો સમાવેશ થાય છે. વળી ઝાડ, પાન, વેલા વગેરે પ્રકારને જન્મો પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં વીસમો અધ્યાય સમાપ્ત. જય શ્રી વિશ્વકર્મા દાદા.